હા ગુગુ, કીધું ગોમ તો આઈડિયા પણ કોઈ ચાધન મળવાનું નહીં યાદ આપડે.
હા. ચારણ તો અમે નહીં મળે, આ રોડ ખોદવા ચાલુ છે જે. વહેલા જાય કીધું, વહેલા ના હેડ્યા.
તો વહેલા તો તાબા પાણી નતું વળ્યું ઈએ.
કોણ તો કાલ વારો અમે ફેર નતો આવવાનો, બે વાર નહીં પહોંચેલા.
ઓહો, તો બે વાર તો પેલા ખેતરમાં તો પાવાનું પાછી, એટલે એનું પાણી કાલ વળશે.
તો એમાં ઈ તો હેડ્યું છે ફુવારામ તો.
ઓહો, પછી ઓમ જ પછી હુકાતો હતો એટલે પછી પાવું પડે તું એ અમે તો ને.
એક દાડામાં તો કોઈ ના હુકાઈ જતી એ.
એ તો કઈ જતો ના ખબર પડે ખેતર, તને કોઈ ખબર પડે છે વાત કરી છે?
હા રો બસ, તમને પડતી હોય તો તમારે જોડે રાખો.
છોકરા, મને એક આઈડિયા આવી છે.
હા. તમારી આઈડિયા કોઈ ઠકાણા જ નહીં હોય પેલી વાત તો.
તો તું પેલી મારી આઈડિયા તો વાપર વાપર તો છે નહીં, પાછા કોઈ બુદ્ધિ વગરનો બોલ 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 બોલ, મારી વાત તો વાપરતો જ નહીં આખરી.
હારો હવે કઈ રહો હેડો, તમારી જે આઈડિયા હોય.
ઓવે, આ જેઠાલાલ ને જેઠાલાલ એને બાઈક છે, તને ખબર
ઓય. બાઈક તો ખબર છે.
છે ને?
ઓય.
તો એનું બાઈક લઈને આપણે ગોમ જો.
એ બાઈક કદી નહીં આલે, દૂધ ભરા જતા સોમાં તો હેડતા જતા, બાઈક ગારો ગારો થાય એટલા ઓલે.
પણ એ તો સોમાં સમજાતા, હાલ તો હવે સોમાં આવું નહીં ને. આપણે બાઈક હાલছি ના તો શું હાલે?
તો એને દૂધ ભરા નતા લઈ જતા કહેતા ને આપણે તો છે ને હાલી.
એટલે શું ના હાલે એમ તો ભાઈ તાર કાંઈ નહીં, આબરૂ છે ઈએ. ઓવે, જેઠાલાલ તારે ફટ દે આમ થઈને નમ પડી ને એટલે તરત બાઈક ની ચાવી ગાડી નાખી દે.
હજી હેડો હાલે જ લઈ આવે, એમ તો ચો ના પાડું છું.
અને તો તું તારે પેલું કોઈ વાપરતું વાપરતું છે ને બુદ્ધિ વગરનું બોલ બોલ ભાઈ આખો દાડો.
એટલે આ ઢોરો વધી ગયા છે ને હવે સાર બાર ઉપડતી નહીં. મારે ભાગીદાર મળી ગયો તો સારું હતું. મારા ઢોરોનું તો આટલું કરો, હવે ચોક ગોતવો તો પડશે જ.
ઓહો જેઠાલાલ, શું એકલા એકલા વિચારી ગયા છો?
કોઈ વિચારતો નહીં, બેહો.
જેઠા શાંતિ.
શાંતિ જ છે. હું શું વિચારતો ખબર છે?
હા,
આ ઢોરાનું વિચારતો હતો અને એમાં મારા ઢોરા વધી ગયા છે હવે.
એવું છે, વજી જવાય તો વળી શું વળી એમાં?
ઓવે, સાથી જોવે છે ભાગીદાર મારે આ ઢોરાનું કરવા પૂરતો.
હાથી જોવે છે એમ?
ઓવે,
હાલ તો જો માર નજમ છે નહીં કે હાથી, પણ જો હશે તો હું વળી કે તમને
હા, કહેજો મારે હવે આ ઢોરે વધી ગયા છે ને આ સાર પૂડો મારે તો હવે થાય એમ નહીં.
ના અડે તો મુક તમે કે તો.
અને તમે કેમ આયા બાપ બેટો?
જેઠાલાલ, એ થોડી જરૂર પડી હતી, આમ થોડી આમ ના ના પાડતા.
હા, કો ખરા પૈસાની વાતે હોય ના આવતા બાપ બેટો, સોખી વાતે હોય તો.
કાકા
હા,
તમારી ઘણી છે, હવે બાઈક ના માગતા પાછા.
બંધ થઈ જાય ને
પેલા પૈસા પાછા આલવાના તો નહીં હાલતા, અને બાઈક તો શેનું હાલ છે?
તો પણ મોકળ મોટા તો બંધ થઈ જાય ને તો હું માગું બાઈક તો હું તું બંધ થઈ જાય.
આમ થાજી શું હતું કહો હવે?
હા, પણ ના ના પાડતા જો જેઠાલાલ,
પૈસા તમે ના પાડી છે, હવે બીજું કહો.
પૈસા તો મને નહીં જોતા.
હા, ઓવે, હા હા, બાઈક આલ્યો મેં 200 રૂપિયા પેટ્રોલ નખાઈ દેજો અને આ ચેન શક્કર ફેલ છે, હાસવીન લઈને જાજો અને હાસવીન લઈને આવજો મારે ઘેર.
આમ હાલશો આમ મારે છે ને થોડું અચાનક ગોમ જવું છે એટલે તમારે બાઈક જોતું હતું. હા હા હા
એટલું મારું જોવે, કશું બગડવું ના જોવે.
હા, ભાઈ તમારું બાઈક એવું ને એવું હું તમને પાછું આવી જાય.
ઓવે, અને જો ઊભું રહે તો હમું કરાવી દેજો, એ બગડેલું છે થોડું ચેડે ચેન શક્કર ને એવું બધું.
એ તો કહો તો નહીં તો હમું થઈ જા.
તો લઈ જો તાણ તો હેડો, બાઈક નું ચો ના પાડું.
પણ હાસવાનું તમારે શું?
સેમ
ઓવે છે.
તો
છે.
જો તાણે હેડો, મેં 200 નું નખાવજો ભાઈ, જો ખાલી આવી ને.
વાહ, વાત કો વાત કો.
હા
આ તો લાગે ભાડા કદાચ મૂકવું પડશે.
નહીં પણ તો બંધ થાય તો આપણે ક્યાં નખાવું છે?
હા, હડો.
શું કીધું?
કોઈ નહીં, તો અમે વાત હતી.
ખાલી આવી પણ હમું નહીં આવજો, લઈ જોડો.
હા હા, ખાલી નહીં. આ બાબા ભાઈ આવો છોકરા, આપણે અમે મોડું થાય છે,
તો લઈ જવાનું છે તો લઈ જોડો. હેડો, જો તાણ હવે હેડો.
ટાઈમ હોય છે.
હવે બધું અમે ત્યાં રાખે જ છે બાઈક નું.
ક્યાંથી અમને ચેડે ઓ મારે હવે
હવે નાખવા આલો પણ ચેડે ચેડે આ નહીં આવડતું કશું નહીં આવે, તું તો રડું છે
તને એ મોકળ મોઢામાં કોઈ આવડતું નહીં. ઓય
જેઠા કા જીવડા તમને શું આવે?
રાયડો હોય તો
હાર વડો થા.
હા, કરી માર કાકા હું.
લે કાકા, એ કાકા, એટલે મારું બાયણું આડું છે ને. અરે બે ચમણા ના આવી ગયા, તું ઘૂઘલું છે દેખાતું નથી. અરે ભાઈ ચોરી કરવાના નહીં ગયા એકલા એકલા? ના ના જોય. અરે બે એકલા એકલા તો ના જોય, કેમ કે એકની જીગર તો નહીં. હવે હડો મન તો જવા દો તબેલે.
જેઠાલાલ, ઓ જેઠાલાલ,
થઈ આયો આયો આમ થઈ જઈને
હવે પણ બાયક
શું બાઈક જે હોય હાસુ કે શું શું કહો, શું અડાડી જ નહીં તમે?
જેઠા કા ચુઆ ડાડી નહીં આરે ને માર કા બાઈક ભાડે એટલે હરકવા દુડા થઈ જાય છે. કોઈ ચોપડી જ લેવાના રહ્યા કે હેલ્મેટ લેવાના રહ્યા? અને એ પાછું લાયસન્સ હતું નહીં હોય ને.
એટલે તારે લાયસન્સ નતું તો ડોહા તારે ચો લઈ જવાનું આવે મારું બાઈક?
પોલીસ વાળા બાઈક પકડ્યું છે, બાઈક ડિટેન કરી નાખ્યું, હાલે એમ જ નહીં. એ તો ભેગા હોય ને લઈ જતા. અમે પૈસા બાપા કરીને છોડાયા છે.
એટલે શું કરશે? બાઈક લઈ આવજો મને હવે પાછું.
બાઈક તો લઈને ગયો.
તો બાઈક લઈ ગયા હોય તો તાર કાકાનું અડાણા રાખું હું હવે. હે કશું કરવું નહીં, જાણ મારું બાઈક આવે ને તાર તો લઈને આવજો હોય જાય. શું કરવાનું છે કહો તમારે આમ થઈ હવે?
જેઠાલાલ, બાયક તો હાલ આવે અમે નહીં, મારા પાસે પૈસા નહીં.
હા હા હા,
એમ કરો, મારા છોકરા નડેડો તમે ઓય રાખી જો
તમારો છોકરો લઈને ગયો તો તમે લઈને ગયા, તમે લઈને ગયા, હાંકનારા તમે હતા એટલે તમે અડાણા ઓય સોણ ઉપાડશો ગમે એમ ઉપાડો.
લઈને તો. પણ એમ મારો છોકરો હોય બારા આટાનો હોય રે અડણો, એટલે કે હું પેલા બાઈક છોડાવવાનું કોક કરું.
હા હવે તમે રવા દો, પેલા 20,000 લઈ જઈએ હજુ નહીં એટલે રવા દો. ઈ ની જ માણસો તમે તો હું સારું કહેતો ને બાઈક આલ્યું, બીજો તો આલે ના.
એ તો વાત સાચી તમારી, પણ હવે આ છોકરો હોય અડણ રે તમારા પાસે એવું હોય
છોકરો રહેશે હારું તું લેવો અડાણો હવે. અને આરે જાણ બાઈક લઈને આવે પૈસા લઈને આવે તાણ આરે આ બાજુ માર્ગે.
મેં ના પાડ્યું તું તમને કે બાઈક નહીં લઈ જાવ.
હેડો હવે તને સોન ઉપાડવા માંડો હેડો.
તો હોય રે. હું તો
હા કોઈ મારે ભાજ્યની જરૂર હતી, આવી ગયો હેડો.
હું તો છોડાવવા આવ્યો, ચિંતા ના કરતો.
હારો જો હોય.
એ તો ચિંતા નહીં, પૈસાનું વળ કરજો બાઈક નો વળ કરજો તો.
એ હારું
હો જો હેડો હેડો તને હવે દોડથી પકડો. શું કરશે બેસી જાવ કે કોઈ દાડા નહીં વળે. હેડો આ લાવ ઉભા રહો, દોડથી હું જતા ઉભા રહો, કોઈ ઉભા રહેજો.
ભત્રીજા, એ ભત્રીજા,
હા આયો મારો વાઘ આયો.
જો કમણી કરવા જાય તો આજ હવારના હવે દેખો છો.
ચોય ગયો તો.
તો શું શું કાકા? ઓય શું શું કોઈને માર્યા શું ચોરી કરતા પકડી ગયા એટલે?
કોઈ જ નહીં, કોઈએ માર્યો નહીં મન તો.
તો જેમ રોવો છો?
શું કહું હવે હું તને?
ઈ તો કોઈ કેવું નહીં, આજ ઘૂઘું જઈ ગયો હવારનો એમ કેતો પેલા મને આ દેખાણ જ નહીં ગતું. સારે એકલો વાઢીને આવ્યો છું.
એ કોકો પણ હું હવે હું તને ચ્યા મોઢે તને વાત કરું આરી માં આમ.
કેટલા મોટા છે?
મોઢું તો એક જ છે.
તો ભાઈ તો કો પરી.
પણ તને હવે મારે વાત કહેવી જ પડશે આરી. તારો ભાઈ કુકુ છે ને, ત્યાં હું અડોનો મિલીને આવ્યો છું.
હા, જોય
એટલે અમે એક પ્લાન બનાવ્યો હતો.
પ્લાન બનાવ્યો તો અને શું શું
ઓવે તે પ્લાન અમારે સફળ ના થયો.
અને એનો અડાણો મૂકીને આયા.
ઓવે એના અડોનો મિલીને આવ્યો હતો.
એટલે આ કેટલા દાડા મૂર્ખા મૂર્ખા રહ્યો. મેં કીધું નહીં કે ચોરી કરવાનો કોમ તમારા નહીં, તો બાપને બેટો ઉપડી જાય રહ્યા બે દાડા ચોરી કરવા.
પણ આ તો કીધું પ્લાન કરીએ આ તો અમારે સફળ થાય.
ના ના કહેતા કે ભત્રીજો અમે બધાની ભાગ લઈ રહ્યા કે અમે તમે બે દાડા સોખો નફો લાવવા ઘેર.
મારે હોમે અમને તો એવો પીળો ને મોણ તે અમારાથી આમ પેલો નહીં આવ્યો.
શું પ્લાન હતો કો હેડો મન તો કો.
આપણે ભત્રીજા
હા
અમે બાપ બેટો બે ત્યાં ને ગોમ જા, અમે ગોમ જવાનું માહલું કાઢ્યું.
હોવે હોવે
આ જેઠાલાલ નહીં, જેઠાલાલ ઈયન ભાઈ બાઇક હતું ને જે એનું બાઇક અમે ગોમ લઈ ગયા.
હા હા તો
એટલે ગોમ નહીં લઈ ગયા પાછું, એનું અમે પંગાના ભાવ વેચી માર્યું.
જબર રોલ કર્યો છે.
એટલે અમે વાર્તા ભાઈ જેઠાલાલના ઘેર આવ્યા.
હા
એટલે જેઠાલાલને કીધું કે બાઇક પોલીસવાળા રિટર્ન કરી દીધું છે.
એટલે શું કીધું જેઠાલાલ હવે?
શીશકી જેઠાલાલ, જેઠાલાલ તો અમે ઘણી બેઠા કે ગમે કરો મારે બાઇક લાવો, નકી તમારા છોકરાને કે મુંદી સોણ ને બોણ બધું ભરવરાયો. અને
જબર હલવાઈ ના આયા તો હલવાય ભત્રીજા જોડે આયા એમ કહો.
હલવાય તો આવ્યા છે ને તાર જોડે. હવે હું શું કરું કે દે તું આઈડિયા આવી મને.
હવે કાકા તમે તો બરોબર ના હલવાય, હવે મારે કોઈ પ્લાન જ મારે કરવો પડશે.
આમ તેમ જ તાર ભાઈ આવ્યો છું. હવે એ કુકુન છોડાવવું પડશે કોક કરી.
હા કાકા હારો પ્લાન કરો ને તો મેળાવે.
શું છે?
હમણાં આવો કહું, સમજી ગયા?
સમજી ગયો.
બસ તો આ પ્લાન કરો એટલે તમારો સફળ થઈ જાય. હરા કુકુ સુખ શાંતિ ઘેર આવશે રો તમારે.
આમ આવી જાય ને
આઈ જાય ભત્રીજાના પ્લાન ઉપર વિશ્વાસ નહીં તો બસ તો.
વિશ્વા તો પૂરેપૂરો છે.
અને હવે જો ચોરી કરવાનો ને ભત્રીજાને પૂછવા આવજો પેલા, પદ જાજો.
એ તો તારા વગર તો હું ચોઈ ના છું. એ એને બુદ્ધિ ઓછી તે હું વળી કીધું લઈ જાજો આજ હંગાત.
જડો તમે પેલું લેતા જો તો ઘુઘુ ઘેર આવશે ને નહીં આવે એમનો.
લાવડો તને ચો થઈ ગયું.
હડો હમણાં. લ્યો કાકા તમે લઈ જાઓ ઓન, અને તમારો અનાજ જેટલા ગણવા એટલા ગણજો, પણ મારા 5000 રૂપિયા પાકા.
હા 5000 રૂપિયા હું તને આલી દેયો.
પોતના જોઈ હું શરમ નહીં ભરું પાહી.
હા હા હોદના તને આલી દેયો ભાઈ નક્કી.
અને કાકા હાસુ તમે બાઇક વેચ્યું ઈ પૈસા જો મેચે પેલા ઈ કેતો હવે મગજમાં જ આવ્યું છે મારે.
બીજા પૈસા હું મેલ્યા પેલા તારા કાચીને કલ્લા કરાવવા.
હા એટલે આ કલ્લા વગર કાસુ ખાતા તમને ખબર તો કે જેઠાલાલનું બાઇક છે વેચી મારવાના આવે છે.
પણ એ તો બાબડી જેટલા દાડ કલ્લા વગર ફરતી હતી કેટલા હતા, હવે કોક કરવા જવું તાર.
એ તમે જે કરવું કરતો, મારા 5000 રૂપિયા પાકા.
સારું તાર 5000 રૂપિયા બોલ જવું.
ઘેર આવે ને એટલે તરત આવું હું.
ફોન ના વળી હાલવા આવ્યો.
આલવાની મુખ તમારે ઘેર આવું છું.
સારું એટલે જેઠાલાલ,
અમતાજી, આ શાનો નાટક છે? કોઈ ભે લઈને આવ્યા છો, ઓય ચો સારવાની છે?
જેઠાલાલ, આ નાટક નહીં, આ ભે હું તમને હાલવા આવ્યો છું.
તો એટલે મારે શું કરવું? મારે તો ઘણા ઢોર છે હોય.
તમારા ઘણા ઢોરા વાત હાસી, પણ આ ભે આલી અને હું મારા છોકરાને છોડાવવા આવ્યો છું.
હા હા, એટલે ભે વિવાહવાસી છે પેલા તો એમ કેજો,
ઉવે વિવાહી છે.
કેટલા મહિના વાર છે?
એ તો હવે કોઈ યાદ નહીં, લગભગ તો 3-4 મહિનાની વાર છે.
હા, એટલે કેટલા માલવાની છે?
આરી હાલવાની છે તમને 50,000માં.
50,000માં.
અને વિવાહ ને વિવાહ તો 10 લીટર દૂધ આલે હે.
હા, 3 મહિનામાં તો હારી ના વિવાણી તો હું 50,000 રૂપિયા લેવો પાછા.
હા, સારું પાછા, સારું પાછા આલી પડે.
ચોખ્ખી વાત છે હોય તો.
આ ભે પકડો પેલી.
સારું લાવો હેડો.
અને જોઈએ મારો છોકરો
એ પેલો સોણ ભરેલો જો.
મારો છોકરો તમે શું ભરેલા છો?
શું નવાઈ છે?
કાકા હવે બાચી રજા તો બેહે હાલવા આવ્યા છો કે શું? તમારા પ્લાનમાં પ્લાનમાં તો મારા સોડીએ પડે ના ખાવા. હવે ક્યાં છોડાવશો મને?
તું ચિંતા ના કર. आए हम तुम्हें लेने आज लेकर जाएंगे, आए तुम्हें लेने आज लेकर जाएंगे, ओ मेरे गुगू बेटे आज तुम्हें लेकर जाएंगे.
કાકા ગમે તે કરો પણ મને હોય સોળાવો આવો તમે.
હવે ચિંતા ના કર, હું તને હવે લેવા જ આવ્યો છું. હેડ જો મારા હેડ લે જેઠાલાલ, હવે હું એને લઈ જાઉં છું.
સારું લઈ જો તને હેડો. આ ભે મારી હો હવે.
એ તમને આલી હવે.
અને વિવાહ આ તૈયાર થઈ જાય 50,000. સારું તો હેડો તાણ.
સારું તો હડો લઈ.
આઈ ગયો, આઈ ગયો. બસ 2 મિનિટ બેહો. આ જેઠાલાલ ઘેર આવ્યો હતો. જેઠાલાલ, આ શું ભંગારમાં વેચે છે કે નાણાં કાઢો છો?
હા આવો. એટલે તમારે તો ભંગારમાં વેસાબુ જ હશે.
એટલે મેં કીધું પેલી બાઈક ભંગારમાં કાઢે, આ કીધું પેલી ભંગારમાં આલા નવી લાવતા હોય તો.
અરે ચો ભંગારમાં તો કલર કરવાનો છે.
તો પછી બાઈક ક્યાં ચમ ભંગારમાં આલી? પણ મને આલવાનું કીધું નતું તો.
તમને કોને કીધું હું બાઈક ભંગારમાં આલ્યું?
અલ્યા મેં ભંગારમાં જોયું છે, સટલિયા વાળો ભરીને જતો હતો, મેં જ પૂછ્યું કે એટલે બાઈક ચો લાવી? કે કાકે આલ્યું છે.
એ તો પોલીસ વાળાને કદી આલી દીધું હોય તો
તો મન ના આલો, પોલીસ વાળા જેમ લીધું લે.
ખેંચાઈ ગયું મારું બાઈક.
અલ્યા પોલીસ વાળો તો ના હાલે ના. કોણ બાઈક તમારું લઈને ગયું?
આમ થઈ લઈને ગયા હતા ઓયથી, આમ કે ખેંચાઈ ગયું તમારું બાઈક તો કી
આમ થઈ પેલા કાકો ભત્રીજો.
ઓવે જ્યાં
ઓ ઈરા તાન બોલવા એને બાઈક વેચી મારી જાય, એક મહિનામાં સોર મળ્યા, સોર છે.
તો એને આ તો પથારી ફરી જવાની છે.
એ પથારી ફેરવીને હાલ તો તમારી ફરી ગઈ છે, યાદ રાખજો.
જુ મારે બાઈક તાણ.
હોવે જ તો તાણ.
ઓહો, સોડન લાય અમે કેવા ઊંઘ્યા છે બે જણા. પેલી 50,000 ની ભે આલી એના પૈસા આલવા નોમ નહીં લેતા હજી. ઓ કાકા, ઓય
ઓ ભત્રીજા, આ બેસ.
કેમ ઊંઘો આવી છે? લાવડો પેલા પૈસા આલ દો મને તમે.
ઓહો, આવી ગયો પૈસા લેવા એમ?
તો પૈસા તો હું ચો કોઈને છોડું છું, અને છોડે લાયા તો પણ ના આવડતું શું કે આવા નવા પ્લાન બનાવતા હશો.
આવ જોડે જ આવ્યો હોય તો અત્યારે.
પણ આ વાયને શીકડા હતા પ્લાન.
તને ખબર તો કે અડધું મગજ છે, તો તાર ચી એને વાજે સડવાનું હતું.
લાવ તમે પૈસા લાવો, એવું મોઢું કરી આવવાના હાડો.
લે લે લે, તું તમારી પૈસા હારું ભાઈ, પૈસા પૈસા.
અને કેટલા માલી ભે?
બે બે તો આલી છે ઘણામય.
હા. એ તો કહો હતો નહીં, એ તો તમારે જોવાનું, આપણે તો પોસાઈ ગયા એટલે ઘણું.
બસ તને તો પોસાને એટલે પાટી.
આબુ છે,
કાકા વાય છે ના પૈસા આલ્યા, વાય છે ના પૈસા આલ્યા.
હા, એ તો પછી હું તને કહું,
આબુ છે ગમો.
ગોમાં હતા ચો આવું હું
એક પ્લાન બનાવ્યો મસ્ત.
મોડા આવું તો. આ ભત્રીજો ને ભત્રીજો એને જ તને છોડે લાવ્યો છે.
ઓવે
ઉવે, આ પછાડી બે એની આલી છે.
એમ.
ઉવે, આ બે એની હતી, આ જેઠાલાલને આલી ને તો એ તને છોડે લાવ્યો હતા, સમજો? અને પોતા તેમાં એને આલ્યા.
ઓ કાકા, વાત કો.
હા બોલો.
કીધું ચોય બે વેચે એવી ખરી ચોય છે
ઓવે ઓય આવો, તમે બતાડી ગઈ.
એમ?
ઓવે હેડો તમે. આરી બે.
હારી ભે છે એમ?
ઓવે જોઈ લો તમે તાર.
ભે તો હારી છે, પણ કેટલા માલવાન છે એમ?
50,000માં ગતું કોઈ મારતી નહીં.
મારતી બીજી જ નહીં. અને આ તમે ભે ચોથ લાયા હતા?
એ તો સબ ગમે એટલા 3 મહિના વાર છે વિવાહ અને 10 લીટર તો દૂધ કાઢે.
10 લીટર દૂધ કાઢે છે.
ઓવે અને અમારા પાડોશી થી જ લાવી છે.
તમારે પાડોશી લાવી છે.
ઓવે
તો આ ભે તો મારી છે,
અરે તમારી મૂચી ને મોનું.
તો આ ભે તો મારી છે. અને આપડા ભત્રીજો નહીં એને જોડે હીરો માર 6-7 મહિના પેલા 2000માં લઈ ગયો હતો.
ઓવે એટલે 2000માં તો ઉભા રહો, કાકા જ હું હાજ લાવું, તમે ઓય બેહો.
ઓવે કાકો કાકો ચિયા.
એ તમારે કોઈ ઓળખે હાલ નહીં, ખાલી હું હાજ લાવ, તમે ઓળખે કાઢજો.
હા તમે હાથ, હા મુને બેડો તો હાથ દાવ, હાથ દાવ જો હું
પેને બેહો હો. એ હાથ લાવ.
ઓહો જેઠાલાલ,
ઓ આમ થાય તમારી તો વાડી જ જોઈ રહ્યો હતો. પેલી બે વિવરાય છે, હેડજો, વિવરાવી છે મારે.
આ બે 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 છે
ઓવે હેડો ફટાફટ, મોડું થાય, હેડો.
લે હડો તાણ ઘોઘડા હે પેલી બે બે છે. તું ગુડા
હા
આ બે વાત નથી
ઓવે પેલા તો એમ કહેતા હતા.
એ ઓય આવો તમે બે.
એ પેલા પણ જેઠાલાલ બે તો જો વિવાદ નહીં.
એ તો બે હવે ઘડેક રહીને વિવાહ.
ના પણ જેઠાલાલ જો બે વિવાહ છે
હવે તો 3 મહિનાની વાત તમે નતા કહેતા ચો તરત વિવાહ જાય.
તો તમે ચેમ હાલ કહેતા હતા કે બે વિવાહ છે, બે વિવાહ છે, હટાવજો.
આ રહી ધણી ફાંદ મૂલી હતી બે.
આ ધણી જોડે છે, પણ હું તો હોય નહીં હાલી.
ઓવે અરે તમે કાના જોડે લાશ બે?
હું તો વળી મારા ભત્રીજા જોડે જ લાવ્યો છું.
તમારો ભત્રીજો કયો?
ઉવે
તમારે પેલો કબાડિયા ભેના કરે ઈ રે
ઉવે ઉવે, હીરો મારો ભત્રીજો.
એમ?
ઉવે, એમ થાય છે હું વહેલા આવી છે.
અચ્છા, તો ફોન કરો ને તમારા ભત્રીજાને કેવું હોય, શું નામ છે હોય?
આમ થઈ મારું નામ જેઠાલાલ.
આમ થઈ તમારા ભત્રીજાને ફોન કરો ને કે જેઠાલાલને નહીં આવો કે.
હા લે, હું તારો ફોન કરું હમણાં, એ ભત્રીજો તારું વળી આવી જાય.
હા ફોન કરો,
તારો વળી એમ જ થયું વળી.
ફોન કરો તમે.
હલો.
હા.
ભત્રીજા કેટલે હતો?
ઘેર ઊંઝો છું.
ઘેર ઊંઝો છે તો હવે જેઠાલાલ ના આય ને.
ઈએ શું છે?
આ થોડું કોમ પડ્યું છે, આય ને હવે.
એટલે તમારે તો આખો દાડો ડફોડા જ ના બેઠ્યા.
એટલે પણ આય ને હવે, તું બીજું બધું પૂછ્યા વગર તું આય, તરત આય.
આવું હેડો.
હા, એટલે ભાઈ ભત્રીજો આવે છે તરત.
આવે છે ને?
ઉવે.
ઈ પટ્યું તમે કેટલામાં લાવી હતી પેહી?
પ્યા તો હોક અમે ગમે એટલા લાવી, બધું તમારે ક્યાં પૂછવાના આવે છે? એ તો અમે અમારી રીતે લાયા છે.
તમારો ભત્રીજો આવે જ રહ્યો છે?
ઉવે, આવે ભત્રીજો આવે એટલે થઈ ના પડે વળી એમ જ છે.
આ બાજુ તાણે હેડો હવે. હારું તાણે જોજો હવે.
કાકા, શું કોમ છે તમારે આખો દાડી? મને એમ કહેજો પેલા તમે.
તું એ બધી વાત છોડ, જો આ ભેંચો લાયો તો એમ કે.
ભેંસો હું કાળા સોરના થી લાવ્યો, તમારે શું કોમ?
લે બાપા, મને જેઠાલાલ પૂછ પૂછ કરી છે.
આ પેચો લાય મને કહેજે તું હેડજે.
ન થઈ ને લાવ્યો, તમે ઓળખો ન થઈ?
ઓવે નથી ઓળખી છે ને આ રાય નથી.
અલ્યા તારી ભત્રીજા હલવાણા હશે, બધા ભેગા થયા છે. આજ તો તારી પથારી ફેરી નક્કી.
પેલું તું ભત્રીજા, તું એમ કે કે મેં તને આલી 2000 માં ભે અને તે ઓય 50,000 માં કેમ વીજી?
હા. મી એમ નહીં આલી 50,000 માં, પૂછો મી આલી તમને ભે?
આ તાર કાકી દાલી મને 50,000 માં.
તો મી નહીં આલી કે?
ભત્રીજા, આ શું 2000 ના?
હમણાં આવો, સમજાવું બધું તમને. હાલ છે ને વધારાના લબગન ના કરતા ને બે બે મારી ખા.
હા. બે બે માર્યા ખાતા, પણ તું તમારે 3000 રૂપિયા વધારી દીધા.
3000 નો ગોલમાલ કર્યો છે.
ઉવે.
તમે તો 50,000 નો ગોલમાલ કરીને બેઠા, એટલે 25 25 ભાગમાં આવશે ખોટા. એના કરતા સોના મના ઉભા રહો હાલ.
આમ થઈ આ 2000 ની ભે મને છે 50,000 માં ભીડાઈ.
હા, એ તો પણ હવે મારા પોને છોડાઈ જાવ તો એટલે ભાઈ કોક તો કરું, શું કરું તાર?
50,000 ની તો ભે ભટકાઈ નહીં વિવાહ છે ને 20,000 માં મારું બાઈક વેચ્યું ભંગાના ભાવે, તને શરમ નાય? 70,000 ના ખાડામાં નાખ્યો. તું એ
પણ આ તમને આ બાઈક નું કીધું કે ને?
મોહનભાઈ કીધું મન તો એનું હારું થાય, એને આટલો આઈને મને કીધું.
આ મોહનભાઈ બાફી છે એમ તાણ હોય.
માફી નહીં, હારું કીધું. તું તો મને આમ ખાડામાં એટલો નાખ્યો ને તારું હારું વિચાર્યું તોય.
પણ જેઠાલાલ તો હવે ભૂલ થઈ ગયા મારી ભાઈ હવે.
શું ભૂલ થઈ ગઈ? અને આ તો કે કાગળિયા નતા ને ઓમ નતા, તું ચમ એટલે ઓય એમ ઓમ કીધું તું?
તો મારા કાકા ના પાડી કે આમ કે કોઈને કહેતો નહીં.
એટલે અમારે તો નુકસાનમાં જ આવવાનું. તું 70,000 રૂપિયા લાય, 70,000 રૂપિયા લાય, 70,000 રૂપિયા લાય.
એ પણ હું તો પણ આમાં જેઠાલાલ ને કહું.
પણ જેઠા કા મન છે ને.
તું એ મેં તું લાય પૈસા, 70,000 રૂપિયા ખાડા નાખ્યો નહીં કોઈ રમેશની વાત.
ઓય! હાલો પૈસા.
કાલચો હશે પૈસા હોય લાવો.
તો ચૂલ્યા ખર્ચામાં કરો છો આવું મારે?
તો ના કર, આ ગોલમાલ ના કરતા હો તો તાન
બધું ને ઉભે તું
શું આ બધા? મી કીધું તું બાઈક વેચવાનું? મી કીધું તું એમ કહો પેલા.
આ બધો પ્લાન તારો જ હતો.
શાંતિ રાખો તમે હવે.
શું?
હું વધારે નહીં આલું, મારા જોડે 20,000 રૂપિયા પડ્યા છે.
હા,
ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો તમે.
ઉભા રહો.
આ મારી વાત એ બે તો કહેજો.
હા બોલો. હા
આ ભે તો મારે લઈ જવાની છે તો પાકી છે, બરોબર?
હા,
બરોબર.
તમારે પાછી કેટલા માલવાની છે ઈ કો.
વળી અવાય ને આલી એટલા ને એટલા મારી દે, બીજું શું?
એટલા જ નહીં, હું તો 40,000 રૂપિયા આલું, બોલો મંજૂર હોય?
તો બીજા આલે હાલ છે ત્રણ થઈ.
ઈ માર કોઈ ના જોવાનું.
હા
તમે 40,000 રૂપિયા લઈ હું ભે લઈને છૂટો, બોલો.
હાર, તમે ત્યાં પહેલા લઈ જાજો. આ ત્રણ કહી દો આલી બીજા.
ભત્રીજા બોલ, તારે ઈચ્છા છે?
સારું હેડો. હવે સારું હેડો ને, 40 આલીને લઈ જાજો, તારી 1000 રૂપિયા હું આલ્યો.
હા હારું થઈ.
ચાલશે ને?
હોવે.
સારું હેડો.
એ તો વાની શરમ ભરી કે તારી તો કોઈ શરમ ગોમમાં ભરવા માંગતું નહીં. અને તું તો મારા ઘેર પગ મેકતો નહીં કે તો કઈ ના ઉપર હોય અને તું એ લેતા હેડ્યો છે.
હવે નહીં આવું. ઉપડા.
લેડો નથુભા.
લ્યો.
હા
હા, મારું BSS OFFICIAL, હા.